શિવોત્સવ અંતર્ગત VADODARA શહેરના સુરસાગરના કિનારે લોકગાયિકા ગીતા રબારીના સ્વકંઠે ભક્તિમય ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં શિવભક્તો અને શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સવપ્રિય VADODARAના મહાપર્વ શિવજી કી સવારી અંતર્ગત આયોજિત શિવોત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સોમવારે રાત્રિના સમયે સુરસાગર તળાવ પાસે મ્યુઝિક કોલેજ ખાતે લોકગાયિકા ગીતાબેન રબારીના સ્વરે ભક્તિમય ગીતોનો રસધાર પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. લોકોએ ગીતાબેનને પોતાના મનપસંદ ભજનોની ફરમાઈશો પણ મોકલી હતી. સુરસાગરના કિનારે આયોજિત કાર્યક્રમમાં કલાનગરીના શ્રોતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે આવ્યો અવસર્યો અણમોલ, વાગે શરણાયું ને ઢોલ. આવ્યો અવસર્યો અણમોલ, વાગે શરણાયું ને ઢોલ. તારા બાલકડા બોલાવે મારી ભેડિયા વાડી માત. મોગલ આવો ને આવો ને મારી ભેડિયા વાડી માં. મોગલ આવો ને આવો ને મારી ભેડિયા વાડી માં. આહા, જય મોગલ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાનું થયું છે. આ વર્ષે ભગવાનની કૃપાથી બે વખત VADODARAમાં શિવોત્સવમાં આવવાનું થયું છે. આજે ખૂબ બધા શિવ ભક્તો બિરાજમાન થાય છે, સાથે મળીને આજે ભક્તિ કરવાની છે. અને VADODARA તો હંમેશા સંગીતનું ચાહક છે, સંસ્કારી નગરી છે, એટલે જ્યારે જ્યારે અહીંયા આવવાનું થાય છે ખૂબ સારી યાદો લઈને જઈએ છે. એના લોકો ખૂબ પ્રેમ આપે છે, તો બસ મજા આવે છે. ભગવાનના આશીર્વાદ હોય છે કે દર વખતે અહીંયા આવતા રહીએ. હા, આ વખતે પણ નવું ભજન આવતીકાલે જ રિલીઝ થવાનું છે, એટલે આપ બધા ચોક્કસથી એ સુરસાગર મ્યુઝિકમાંથી ભોળાનાથના ભજનને સાંભળજો. શિવજીનું ખૂબ સારું ભજન છે, આવતીકાલે રિલીઝ થશે.